મિત્રો, અને મારું નામ શિષ્ણોદા અલ્પા સુખાભાઈ છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2025-26ના આ શુભ પ્રસંગે મને સ્વચ્છતા ત્યાં પ્રભુતા વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. બધા જાણીએ છીએ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. જો આપણું ઘર, શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ, તો આપણે પણ સ્વસ્થ રહી શકીએ છીએ. ગંદકીથી અનેક રોગો ફેલાય છે, જેમ કે ડેન્ગ્યુ, મલેરિયા, ઝાડા, ઉલટી જેવા રોગો ગંદા પાણી અને કચરાના કારણે થાય છે. પ્રધાનમંત્રીએ પણ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે, જેનો મુખ્ય હેતુ આપણા દેશને સ્વચ્છ બનાવવાનો છે. આ અભિયાન ફક્ત સરકારનું જ નહીં, પણ આપણા બધા જની જવાબદારી છે. આપણે સૌએ તેમાં જોડાઈને આપણા વિસ્તારને સ્વચ્છ બનાવવો જોઈએ. આપણે શું કરી શકીએ? આપણા ઘરની આસપાસ કચરો ન ફેંકીએ, કચરાપેટીનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ, શૌચાલયનો ઉપયોગ કરીએ અને વૃક્ષો વાવીએ અને તેનું જતન કરીએ. આજે જે નાના ભાઈ બહેનો શાળામાં નવા પ્રવેશ લઈ રહ્યા છે, તેમને પણ આપણે આ સ્વચ્છતાનું મહત્ત્વ સમજાવવું જોઈએ. અને કન્યા કેળવણી દ્વારા દીકરીઓ શિક્ષણ મેળવે છે. તેઓ આ સ્વચ્છતાના પાઠને પોતાના પરિવાર અને સમાજમાં ફેરવી શકે છે. એક શિક્ષિત દીકરી જ સ્વચ્છ અને સુંદર પરિવારનું નિર્માણ કરે છે. ચાલો આપણે સ્વચ્છતાના મહત્વનો સંકલ્પ લઈએ. ચાલો યાદ રાખીએ કે સ્વચ્છતા એ જ સેવા છે, સ્વચ્છતા એ જ સાચી સુંદરતા છે. આભાર.